રેગ્યુલર એમ્પ્લોય નહીં હોય, આ આ બોન્ડેડ ડૉક્ટર હોય. આનું કામગીરી એવી રીતે હોય કે આ જે જે મેડિકલ ઓફિસર છે, મેડિકલ ઓફિસર તરીકે કામગીરી કરે અને સાથે સાથે આ જે ઉચ્ચ શિક્ષા છે, જેને કહેવાય આનું એમડી, એમએસ, આ માટે એટલે આમનું કહેવાય નીટ, નીટનું તૈયારી પણ કરે. એટલે જે બોન્ડેડ ડૉક્ટર આવે આનું એક સેવાની સાથે સાથે, એટલે જોબની સાથે સાથે આ ઉચ્ચ શિક્ષાનું તૈયારી પણ કરતા હોય. અને અને આપને પણ એવી રીતે રાખીએ છીએ કે આ જે એમબીબીએસ કર્યું છે આ આપના જિલ્લા માટે, આપના રાજ્ય માટે, આપના દેશ માટે આ સારાથી સારા ડૉક્ટર બને. એટલે જ્યાં સુધી નીટનું તૈયારી નહીં કરે ત્યાં સુધી આ ઉચ્ચ અભ્યાસમાં નહીં જાય, એટલે પીજીની તૈયારી નહીં કરે. એટલે એટલે અમુક અમુક જે આપનું બોન્ડેડ ડૉક્ટર હોય, અત્યારે જે મારા સિવિલ હોસ્પિટલ છે આમાં દસથી દસથી બાર ડૉક્ટર છે, એટલે અમુક અમુક આવીને રજા મૂકતા હોય, પણ બોન્ડેડ ડૉક્ટરનું રજાનું પ્રોવિઝન નથી, કોઈ કોઈ રજા મળે નહીં. પણ પણ નીટનું તૈયારીનું કારણે નીટનું તૈયારીનું કારણે જે છે આ રજા મૂકે, રજા એટલે એલડબ્લ્યુપી મૂકે, પણ ત્યાંથી જ્યારે મારી પાસે આવે રજા તો આપના ત્યાંથી રજા નામંજૂર કરીએ છીએ. એટલે એટલે રજા નામંજૂર તો કરીએ છીએ, પણ પણ આ જ્યારે આનું હાજર થવાનું હોય ત્યારે આ હાજર નહીં થાય. અને આ most of the bonded doctor આ નીટનું તૈયારી કરતા હોય. અત્યારે ત્રેવીસમી જૂને નીટનું પીજીનું એક્ઝામ છે, એટલે એટલે જે બોન્ડેડ ડૉક્ટર છે મોસ્ટલી આ પીજીનું તૈયારી કરતા હોય. પણ આજે એક વર્ષનું જે આમાં નિયમ શું હોય કે જ્યારે એલડબ્લ્યુ મૂકતા હોય તો આપણે ત્યાંથી નોટિસ તો ફટકારીએ છીએ, મેમો તો આપીએ છીએ. આજે સેમ કેસમાં બધાને નોટિસ ફટકાર્યું છે. અને પણ આમાં શું હોય કે એક વર્ષનું ટાઈમ હોય, એટલે એક વર્ષનું ટાઈમ હું કદાચ ત્રણ મહિના જોબ નહીં કરે, ત્રણ મહિના જોબ નહીં કરે, તો આ આ ત્રણ મહિના આપનું આગળ વધાવી દઈએ, એટલે બોન્ડનું સમય આગળ વધી જાય. એક બીજા કે આ દરમિયાન એક રૂપિયા એટલે વેતનનું એક રૂપિયા આપીએ નહીં, એટલે પગાર આનું તો થાય જ નહીં. એટલે આ જે જે બોન્ડનું પરિસ્થિતિ છે એવી રીતે આપણે આ રાખેલી છે. પણ અંદરથી આપણું એવું ઈચ્છા હોય કે જે જે ડૉક્ટર છે, જે એમબીબીએસ ડૉક્ટર છે, આ આ પીજી કરે, એમડી કરે, એમએસ કરે અને સાથ સાથે સાથે સુપર સ્પેશિયલાઇઝ પણ આગળ વધે. એટલે જ્યારે પછી પછી જ્યારે પીજીમાં એડમિશન થઈ જાય તો તો વચ્ચે આ શું કરે કે વચ્ચે એકાદ બે મહિના જોબ કરીને પછી પીજીમાં એમડી અથવા એમએસ એડમિશન લે, તો જે એક વર્ષનું જે પીરિયડ છે આ એક વર્ષનું પીરિયડ ફરીથી એક્સટેન્ડ થઈ જાય. એટલે જ્યારે એમડી અને એમએસ કરે, એમડી એમએસ પછી આનું બોન્ડ, એમડીનું બોન્ડ અને યુજીનું બોન્ડ, પીજી યુજી પીજીનું બોન્ડ સાથે સાથે જાય. એટલે જે બોન્ડનું જે પ્રક્રિયા છે આ બોન્ડનું પ્રક્રિયા એવી રીતે ચાલતી હોય. પણ કોઈ પણ પરિસ્થિતિમાં જ્યારે રજા મૂકે ત્યારે બોન્ડેડ બોન્ડેડ ડૉક્ટરને એક પણ રૂપિયા પગારમાં આપવામાં આવતું નથી, આનું બોન્ડ એક્સટેન્ડ થાય. એવી રીતે આ જે મારા સિવિલ હોસ્પિટલમાં જે બધા બોન્ડેડ ડૉક્ટર છે આનું એવી રીતે સ્થિતિ છે.
સર, આ વસ્તુ તમારા મીઠ ધ્યાન બહાર રહી હતી કે આપની મીઠી નજર ઉપર આ ચાલતી હતી?
નહીં, આ આ આ આપના માટે બધા માટે સરખો છીએ. જે ડૉક્ટર અહીંયા આવે આ મારે ખ્યાલ હોય કે આ બોન્ડેડ ડૉક્ટર તરીકે કામ કરે છે, પણ આ નીટ આ નીટનું આ નીટનું તૈયારી તો કરતા જ હોય.
આપને આ વસ્તુની જાણ ક્યાંથી થઈ? આપને આ વસ્તુની જાણ ક્યાંથી થઈ કે આપની મીઠી નજર ઉપર આ બધું ચાલુ હતું?
નહીં, એવું એવું નથી. હું હું હમણાં કીધું કે આ જે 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 યંગ, જે આપણું કહીએ યંગ એસ્પિરન્ટ જે ડૉક્ટર છે, એમબીબીએસ, જે હમણાં એમબીબીએસ કર્યું છે, આનું પીજી કરવાનું હોય અને આપના પણ વિચારીએ છીએ કે આ બધાને પીજી કરવાનું, એટલે બધા બધા જે બોન્ડેડ ડૉક્ટર હોય બધા માટે આપણું સરખું નજર હોય, કોઈ સાથે કોઈ પાર્શિયાલિટી નથી. પણ આપણે એવું વિચારીએ છીએ કે જોબ સાથે સાથે અમુક અમુક સમય આ એલડબ્લ્યુપી મૂકી દઈએ, આપણે ત્યાંથી મેમો મેમો આપીએ છીએ, યાદી આપીએ છીએ, બે ત્રણ વાર આપનું જાણ પણ કરીએ છીએ. પણ પણ અમુક સમય એકાદ મહિના બાકી રહે, બે મહિના બાકી રહે તો પીજીની તૈયારી કરતા હોય તો આપણે એવી રીતે વિચારીએ છીએ કે અત્યારે પીજી
કેટલા વર્ષથી આ વસ્તુ ચાલુ હતી?
નહીં, આ તો એક જ આ તો એક જ વર્ષની વાત છે બોન્ડ,
આની પહેલાં પણ એક આવી રીતના બનાવ સામે આવ્યો હતો, તો ક્યાંક ને ક્યાંક આપની મીઠી નજર ઉપર આ વસ્તુ ચાલતી હોય એવું લાગી રહ્યું છે.
એવું એવું નથી. આ જે છે હું કીધું હમણાં કે એક જ વર્ષનું બોન્ડ હોય, અત્યારે અગિયાર મહિના જ ઓર્ડર સરકારશ્રી આપે છે. એટલે આવા જ્યારે જ્યારે જે બોન્ડનું બોન્ડ આ જોબ નહીં કરે, એલડબ્લ્યુપી થાય ત્યારે આ બોન્ડ આગળ જાય છે. એટલે આમાં એક પણ એક પણ કોઈની સેલરી આપવામાં આવતું નથી. અને જે બોન્ડની પરિસ્થિતિ છે, આ રેગ્યુલર એમ્પ્લોય નથી, આ બોન્ડેડ ડોક્ટર છે, એટલે બોન્ડ જે એક વર્ષનું છે આ આ બોન્ડ એક્સટેન્ડ થઈ જાય.
ઓકે.